નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સુરતની ઘટનાને લઈને રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડતા પોલીસ આવી એલર્ટ મોડમાં. ડીજીપીની જિલ્લા પોલીસ વડાઓ સાથે કોન્ફરન્સ થયા બાદ પોલીસ એક્શન મોડમાં આવી. અમરેલી જિલ્લા પોલીસ વડાએ દરેક ગણેશ પંડાલો પર પોલીસનો બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા આદેશો આપ્યા. રાજુલા શહેરમાં દરેક ગણેશ પંડાલ પર ફૂડ પેટ્રોલિંગ, પોલીસ ગણેશ પંડાલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી બંદોબસ્ત રાખી તમામ ગતિવિધિ ઉપર નજર રાખી રહી છે. સુરતની ઘટનાને લઈને દરેક થાણા અધિકારીઓને તકેદારી રાખવા જિલ્લા પોલીસ વડાએ આપી સૂચનાઓ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.